કપડવંજ ખાતેના ભરચક વિસ્તારમાં આવેલ સ્ટેટ બેંકની નજીકમાં કપડવંજ નવદીપ સોસાયટીમાં રહેતા વયોવૃદ્ધ દંપતીના 1 લાખ રૂપિયા ભરેલી થેલીમાં બ્લેડ વડે થેલી ચીરીને 1 લાખની લૂંટ. આ લૂંટની ટાઉન પોલીસ સ્ટેશનમાં લેખિત જાણ કરવામાં આવી હતી. અલ્તાફ શેખ, કપડવંજ.
બેંકમાં દાખલ થયા એટલે એસબીઆઈમાંથી 50,000 ઉપાડ્યા અને એ આ થેલીઓ મૂક્યા. આ થેલીઓ મૂક્યા.
થેલીમાં થેલી હતી.
બરાબર, અને થેલીમાં બીજી થેલી હતી, કાળી થેલી જોડે હતી. ત્યાર પછી જે પૈસા ત્યાંથી આવ્યા હતા ગુજરાત ગ્રામીણ બેંકમાંથી, એ પણ ભેગા મૂક્યા અને એ પાસબુક હતી.
ગુજરાત ગ્રામીણમાંથી કેટલા રૂપિયા તમે લાવ્યા?
50.
હા. ત્યારબાદ તમે ક્યાં આવ્યા?
અમે સીધા એસબીઆઈમાં. એસબીઆઈ આવ્યા પછી કાઉન્ટર નંબર 1, ત્યાં આગળ હું ઊભો રહ્યો. તે એક જ માણસ હતો.
એસબીઆઈમાંથી તમે કેટલા રૂપિયા ઉપાડ્યા?
50,000. એ ચેક આપ્યો એટલે 10 જ મિનિટમાં એણે પૈસા આપણને આપી દીધા. તે પછી બેગમાં મૂક્યા. મૂકીને આ જોડે હતા, હા, ફોટોમાં જોડે હતા, એટલે મેં એમને થેલી આપી. એમને જે મૂક્યા અંદર, બરાબર, એ અંદર મૂકી અને પછી આમ પકડીને ત્યાંથી નીકળ્યા. નીકળ્યા પછી હું ગયો એટીએમમાં. એટીએમનો ભીડ હતી એટલે પાસબુક લઈને પછી પાછો નીકળી ગયો. નીકળીને અમે પગથિયા ઉતર્યા, ઉતરીને ઊભા રહ્યા ત્યારે ખબર પડી કે પૈસા નથી.